મિત્રો, પોરબંદરથી ચાલીસ કિલોમીટર દૂર મિયાણી ગામની બાજુમાં દરિયાકાંઠે કોયલા ડુંગર આવેલો છે અને ત્યાં હરસિદ્ધ માતાનું મંદિર આવેલું છે. અને આ ડુંગર ઉપર કેવી રીતે માતાજી આવ્યા અને કેવી રીતે જગડુસા વાણિયાના વહાણ તાર્યા, તો મિત્રો તેના સરસ મજાના ઇતિહાસને આજે આપણે જાણીએ. તો મિત્રો, કહેવાય છે કે બેટ દ્વારકામાં શંખાસુર નામનો રાક્ષસ બધાને ખૂબ હેરાન કરતો હતો અને આના ત્રાસથી પ્રજાને બચવા માટે શ્રી કૃષ્ણ ભગવાને પોતાની કુળદેવી શ્રી અંબિકા માતાજીનું સ્મરણ કર્યું છે અને ત્યારે અંબિકા માતાજી ત્યાં પ્રસન્ન થાય છે અને ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે હે મા, મારી આ શંખાસુરના ત્રાસથી હવે પ્રજા ત્રાસી ગઈ છે, તેથી તેનો નાશ થાય એવો કંઈક માર્ગ બતાવો માં. ત્યારે માતાજી કહે છે કે અત્યારે તે દૈત્ય શંખોદ્વાર ટાપુ ઉપર છે, તો તમે ત્યાં યાદવોને લઈ અને ત્યાં પહોંચી જાઓ અને દરિયાના પાણીમાં સૌ પ્રથમ તમે પગ મૂકજો, એટલે તમારી પાછળ પાછળ તમારા યાદવો પણ પાણી ઉપર ચાલી શકશે. અને આમ માતાજીની આટલી રાય લઈ અને શ્રી કૃષ્ણ ભગવાન સૈન્ય લઈ અને શંખોદ્વાર ટાપુ ઉપર જવા માટે નીકળ્યા છે અને ચાલતા ચાલતા મિયાણી ગામ આગળ દરિયાકાંઠે આવી અને ઊભા રહ્યા અને ત્યાં એક ડુંગર આવેલો છે અને તેનું નામ છે કોયલો ડુંગર. અને આ ડુંગરના ઉપર માતાજી તેમને દર્શન આપે છે અને માતાજી દેખાણા અને પછી તો માતાજીએ દર્શન આપી અને કહ્યું કે જાઓ જાઓ, તમારો વિજય થશે અને દરેક સિદ્ધિ તમને પ્રાપ્ત થશે. અને આમ આવા આશીર્વાદ મેળવી અને શ્રી કૃષ્ણ ભગવાને પ્રથમવાર દરિયા ઉપર પગ મૂક્યો અને પછી તેમના સિપાહીઓએ પણ આ દરિયાની ઉપર પગ મૂક્યો અને ત્યાં તો બધા જ પાણી ઉપર ચાલવા લાગ્યા. અને પછી આ શંખોદ્વાર ટાપુ ઉપર જઈ અને શંખાસુર સાથે યુદ્ધ કર્યું અને યુદ્ધમાં શ્રી કૃષ્ણ ભગવાને આ શંખાસુરનો વધ કરી નાખ્યો છે. અને પછી આમ તેઓ વિજય મેળવે છે અને પછી પાછા શ્રી કૃષ્ણ ભગવાન આ કોયલા ડુંગરે આવે છે અને માતાજીને પગે લાગે છે. ત્યારે માતાજી પ્રગટ થાય છે અને કહે છે કે હે પ્રભુ, હવે આ જ ડુંગર ઉપર મારું મંદિર બનાવો અને મારે અહીંયા આ ડુંગર ઉપર બેસવું છે અને ભક્તોના કામ કરવા છે. અને પછી ભગવાન શ્રી કૃષ્ણએ પૂછ્યું કે માડી, તમારું નામ શું રાખવાનું? ત્યારે માતાજી બોલ્યા કે તમને મેં દરેક સિદ્ધિઓ અપાવી છે, માટે મારું નામ હરસિદ્ધિ રાખો. અને ત્યાર પછી શ્રી કૃષ્ણ ભગવાને કોયલા ડુંગર ઉપર માતાજી હરસિદ્ધિનું મંદિર બંધાવ્યું અને એમાં હરસિદ્ધિ માતાની મૂર્તિ પધરાવી. અને પછી તો જેવી જેવી માતાજીની ભક્તિ એવા એવા માતાજી ભક્તોના કામ કરવા લાગી. અને હવે તો આ કોયલા ડુંગર ઉપર માતાજી હરસિદ્ધિનો વાસ છે અને ત્યાં ફરતો દરિયો છે અને આ દરિયામાં વેપારીઓ વહાણ દ્વારા દેશ પરદેશ જવા નીકળે. અને ત્યારે મિત્રો એકવાર કચ્છ જિલ્લાના ગદરેસર ગામનો વાણિયો અને નામ છે તેનું શેઠ જગડુસા. અને આ જગડુસા નામનો વાણિયો અને તે પરદેશમાંથી કમાઈ અને તેમની કમાણી અને માલ મિલકતને વહાણમાં ભરી અને પોતાના વતન તરફ નીકળ્યો છે. અને આમ સાતે વહાણોને લઈ અને દરિયાઈ માર્ગે થઈ ચાલતો ચાલતો આ કોયલા ડુંગર પાસે આવે છે. અને ત્યારે કહેવાય છે કે માતાજીની નજર સામે જ્યારે જે પણ વહાણ આવે ને તે વહાણ દરિયામાં ડૂબી જતું અને આમ માતાજીની દ્રષ્ટિ પડતાની સાથે જ વેપારીઓના વહાણો ડૂબી જતા. અને આ વખતે જ્યારે જગડુશા પણ ત્યાં પહોંચે છે ને ત્યારે આ જગડુશાના સાત વાહણો પર માતાજીની નજર પડતા જ આ જગડુશાના સાતે સાત વહાણો પાણીમાં ડૂબી જાય છે. ત્યારે જેમ તેમ કરી અને આ જગડુશા શેઠ બચી જાય છે અને તે પછી કોયલા ડુંગરે આવે છે અને ત્યાં માતાજીને જોઈ અને જગડુશા કગરતા કહે છે કે હે માં માડી, એમાં અમારો શું વાંક છે કે તમે તમારી દ્રષ્ટિથી અમારા આખાય જન્મની કમાણી પાણીમાં ડૂબાડી દીધી અને માં અહીંયા આવા તો અનેક વેપારીઓના વહાણો ડૂબી જાય છે, તો હે માડી એટલા માટે હું તમારું મંદિર ડુંગરની નીચે તળેટીમાં બંધાવું અને તમે આ ડુંગર ઉપરથી નીચે ઉતરી અને તળેટીમાં વાસ કરો. અને એટલે જગડુશાનું આટલું કહેતાની સાથે તો ત્યાં હરસિદ્ધિમાં પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે હે જગડુશા, હું તળેટીમાં વાસ જરૂર કરું અને હું નીચે પણ આવું, પણ એ માટે તારે મારા ડગલે ડગલે અને મારા એક એક પગથિયે ભોગ દેવો પડશે અને તો જ હું નીચે આવીશ. બોલ, આ વાત તને મંજૂર છે? પણ શેઠ જગડુશા તો જૈન હતા અને એમ છતાં પણ પરોપકાર માટે તેમણે માતાજીને કહ્યું કે માડી, ડગલે ને ડગલે હું તને જીવતા ભોગ દેવા તૈયાર છું. ત્યારે હરસિદ્ધિમાં બોલ્યા કે તો જા જગડુશા, નીચે તળેટીમાં મારું મંદિર બંધાવ અને એમાં આસન મૂકી અને મને અહીંયા કોયલા ડુંગરે લેવા આવજે, હું હરસિદ્ધિ તારા ટવકાની સાથે જ તળેટીમાં આવી જઈશ. અને પછી તો જગડુશા વાણિયાએ તળેટીમાં સરસ મજાનું માતાજીનું મંદિર બંધાવ્યું અને એમાં એક માતાજીને બેસવાનું સરસ મજાનું સિંહાસન પણ બનાવ્યું. અને પછી માતાજીને નીચે બોલાવવા માટે જગડુશા વાણિયાએ માતાજીને ભોગ દેવા માટે ઘણા બધા પાડા અને બકરા લાવે છે અને સારું એવું મુહૂર્ત જોવડાવી અને પછી જગડુશા હરસિદ્ધિ માતાની પાસે જઈને કહે છે કે હે માડી, હવે તમે નીચે મંદિર બંધાઈ ગયું છે, તો હે માડી તમે હવે હરખથી નીચે પધારો અને તમારા એ ડગલે ને ડગલે એક એક પગથિયે અમે તમને ભોગ દેવા માટે તૈયાર છીએ. અને ત્યારે જગડુશાની આટલી વાત સાંભળી અને માતાજી હરસિદ્ધિ પોતાના આસનેથી ઊભા થયા અને કહે છે કે હે જગડુશા, તું મારા પહેલા પગથિયાથી લઈ અને એક એક પગથિયે બલિ ચડાવવાનું શરૂ કરી નાખ અને જેમ જેમ તું બલિ ચડાવીશ ને એમ એમ ડગલા ભરતી ભરતી હું હરસિદ્ધિ નીચે ઉતરતી રહીશ. કે ભલે માડી. આટલું કહી અને આ જગડુશા શેઠ તો પગથિયે પગથિયે એક એક પશુની બલિ ચડાવવાનું શરૂ કરી નાખ્યું અને લગભગ ચારસોથી વધારે જેટલા પશુઓની બલિ ચડાવ્યા પછી માતાજીને વિચાર આવ્યો કે લાવ આ વાણિયાની એકવાર કસોટી તો કરી જોવું. અને આમ માતાજી પગથિયેથી નીચે ઉતરતા રહ્યા અને હવે ચાર પગથિયા બાકી રહ્યા છે અને હવે બલિ ચડાવવા માટે એક પણ પશુ રહ્યા નથી અને બધા જ પશુઓ ખૂટી ગયા છે અને હવે તો ભોગ દેવો તો દેવો શેનો? અને આમ જગડુશા વિચારમાં પડ્યા. ત્યારે માતાજી બોલ્યા કે હે જગડુશા, આ ચાર પગથિયે મને ભોગ ચડાવ, નહીતર હું હરસિદ્ધિ હાલ જ પાછી મારા કોયલા ડુંગર ઉપર ચાલી જઈશ. અને ત્યારે માતાજીની આટલી વાત સાંભળી અને જગડુશા શેઠનો દીકરો આગળ આવે છે અને કહે છે કે બાપુ, આદરેલા કામ આમ અડધા ન રખાય, માટે મારો ભોગ આપી દ્યો. અને ત્યારે દીકરાની આટલી વાત સાંભળી અને જગડુશાએ માતાજીને યાદ કરી અને તલવારના એક જ ઝાટકે પોતાના દીકરાનું મસ્તક ઉતારી નાખ્યું અને માતાજીને ભોગ આપે છે. અને હવે માત્ર ત્રણ પગથિયા માતાજીનું આસન દૂર છે. ત્યારે ત્રીજા પગથિયે આ દીકરાની પત્ની આવીને કહે છે કે હે સસરાજી, હવે મારો વારો અને મારો પણ ભોગ આપી દ્યો. અને ત્યારે જગડુશાએ તલવારના એકી ઝાટકે પોતાના દીકરાની વહુનું મસ્તક કાપી અને માતાજીના ત્રીજા પગથિયે ભોગ આપી દીધો. અને આમ હવે તો ખાલી બે જ ડગલા આસન દૂર છે. ત્યારે જગડુશાની પત્ની આવીને કહે છે કે હે સ્વામીનાથ, આજે તમારા કામને અધૂરું તો નથી જ મૂકવા દેવું, માટે ઉપાડો તલવાર અને પોતાનું વચન પૂરું કરો. અને ત્યારે જગડુશા ફરી તલવારના ઝાટકે પોતાની પત્નીનું પણ મસ્તક ઉતારી દીધું અને માતાજીના બીજે પગથિયે ભોગ આપે છે. અને હવે તો માત્ર એક જ પગથિયું દૂર માતાજીનું આસન છે, પણ આ વાણીઓ હૈયામાં હામ હાર્યો નહીં અને છેલ્લા પગથિયે પોતાનું મસ્તક ઉતારી અને છેલ્લા પગથિયે માતાજીને ભોગ આપે છે. અને આ શેઠ જગડુશા વાણિયાનું આવું નિસ્વાર્થ ભાવવાળું બલિદાન જોઈ અને માતાજી હરસિદ્ધિ ત્યાં પ્રસન્ન થાય છે અને વાણિયાના આખા પરિવારને સજીવન કરે છે. અને જેટલા પણ પશુઓની એક એક પગથિયે માતાજીની બલિ આપી હતી ને એ બધા જ જીવોને માતાજી સજીવન કરે છે અને કહે છે કે હે જગડુશા, હું તો ખાલી તારી પરીક્ષા કરતી હતી અને તું જૈન હોવા છતાં પણ મને આટલા આટલા બલિદાન આપ્યા અને પોતાના સંતાનને પણ તે મસ્તક ઉતારતા વાર ના લાગી. માટે હે જગડુશા, આજે હું કોયલા ડુંગરવાળી હરસિદ્ધિ તારા ઉપર પ્રસન્ન થઈ છું. બોલ દીકરા, આજે માંગ માંગ અને તું જે માગે ને એ ના કરી દઉં ને તો દુનિયામાં મને હરસિદ્ધિને ઓળખે કોણ બાપ? ત્યારે જગડુશા કહે છે કે માં, મારો વંશ નિર્વંશ રહેજો અને જગડુશા મારું નામ આ જગતમાં અમર રાખજો. કે ભલે દીકરા, તથાસ્તુ. આટલું કહી અને માતાજી તો આસને પધાર્યા અને મંદિરમાં જગડુશાની પણ નાની મૂર્તિ બેસાડવામાં આવી. અને એ દિવસથી જ્યારે પણ કોયલા ડુંગરના ઇતિહાસની વાત આવે કે કોયલા ડુંગરનું પર્યટનની વાત આવે ત્યારે જગડુશા વાણિયાનું નામ પણ લેવાય છે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી કોયલા ડુંગરની હરસિદ્ધિમાના.